આપણે એજન્ટ નો આવ્યો.
મિત્રો, નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જુઓ.
વાહ માલ વાહ.
એ ભાઈ કેટલા હાલશે? બસો એકત્રીસ હાલશે ભાઈ કોઈને ડાયરેક્ટ?
તે કેટલી કેટલી?
કનુભાઈ કેટલા મૂકવા?
હાલો બિયારણ વાળા.
નો પીવે ભાઈ, આગળ બધાને બે વીયો છે, કાંઈ વાંધો નહીં. એકસો ને એકાવન, એકસો એકાવન, એકાવન રૂપિયા, એકાવન, બાવન, બાવન, પચાસ, છપ્પન, સાઠ, એકા બાર, સિત્તેર, બોતેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, એંશી, સત્યાસી, સત્યાસી રૂપિયા, સત્યાસી, એકસો ને સત્યાસી, સત્યાસી રૂપિયા, અઠ્યાસી, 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 અઠ્યાસી રૂપિયા, અઠ્યાસી, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, બસો એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, એક રૂપિયા, બસો એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, બે, બે, ત્રણ, ચાર, છ, નવ, અગિયાર, બાર, પંદર, સત્તર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠત્રીસ, એકત્રીસ, બસો ને એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, બત્રીસ, બત્રીસ રૂપિયા, બસો ને બત્રીસ, બત્રીસ રૂપિયા, સભા એક બસો બત્રીસ, બત્રીસ રૂપિયા, બસો બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ, બત્રીસ રૂપિયા, બસો ને બત્રીસ, બત્રીસ રૂપિયા, સભા એક બસો બત્રીસ, બત્રીસ રૂપિયા, બોલ ભાઈ બસો તેત્રીસ, તેત્રીસ રૂપિયા, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ.
બસો કરી નાખો. હાલો બી બે બે હાલ ગિરિરાજ આ બીજા સિરાજ છે અહીંયા. એવું છે. સારું છે. તેત્રીસ કરો. હાલો વાહ કનિયા વાહ. ચોત્રીસ પાંત્રીસ સારું છે કનુભાઈ.
કાલ કરતા ભાઈ થોડુંક વટવાનું જ છે ભાઈ.
હલો ટોપ માલ છે ભલામણ.
ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ. કાલ કરતા સારું છે કનુભાઈ. ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, બસો ચાલીસ, ચાલીસ રૂપિયા, સભાઈ એકતાલીસ, એક, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, બસો પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ, એકાવન, એકાવન રૂપિયા, બસો એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, બસો એકાવન, એકાવન રૂપિયા, એકાવન.
એકતાલીસ કરો. હાલો સારું છે. હા એમ. માલ છે ભાઈ.
ત્યાં ભાઈ તો બસો એકાવન, એકાવન રૂપિયા, એકાવન,
લઈ લે લેવું હોય તો સારું છે. કાલ કરતા સારું છે. તારે કેટલી જોવે?
એકાવન રૂપિયા.
તારે કેટલી હોય પૂછી લે પેલા.
એવું ક્યાં તમે એ પેલા પૂછી લ્યો તમે ભાઈ.
ઈ કઈ નહીં બોલે રાખો ભાઈ.
અહીંયા ભાઈ કનુભાઈ અમે કરો ભાઈ બધા.
એ ભાઈ હું બોલું છું હમો.
એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એકાવન,
હા હું બોલું છું હમો. હાલો હાલો. હા મારે એક જોવે એક.
એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એક.
પાંચ દસ.
બોલો તો બોલો તમે.
ના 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 આપી ગયો
એક એકાવન રૂપિયા, બસો એકાવન, ત્રણ વાર શ્રીરાજ, બસો ને એકાવન રૂપિયા, બસો ને એકાવન રૂપિયા.
ભાલી આપો તમે. ત્રીસ હાલો.
સુપર ડુંગળી, સારો માલ, સારી ક્વોલિટી, કલર સારો, સૂકો માલ, મહુવા માર્કેટિંગ યાર્ડ, બસો ને એકાવન રૂપિયા.
હા નવો માલ.
મિત્રો, નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જુઓ, સુપર માલ છે મિત્રો. એપીએમસી મહુવા બસો ને એકાવન રૂપિયા મિત્રો ભાવ શું છે વીસ કિલોનો.
અમે બાપુ બધા હારે હાલે.
તમે મિત્રો ક્વોલિટી મિત્રો તમે જુઓ, સુપર ક્વોલિટીનો મિત્રો સુપર માલ છે. નવી ડુંગળી વીસ કિલોનો મિત્રો ભાવ છે એપીએમસી મહુવા બસો ને એકાવન રૂપિયા.
પેલા રામદેવ.
હે કનુભાઈ, મસ્ત છે. હે કનુભાઈ,
ઊભા રહેજો, ઊભા રહેજો.
એ રાજુભાઈ,
લા અશોક,
એ રાજુભાઈ, એના હો કેટલા હતા ભાઈ?
આ કેટલી છે ભાઈ? બત્રી બત્રી રામદેવ.
બસો ને એકત્રીસ હાલશે ભાઈ કોઈને છે ભાઈ કોઈ લેવામાં?
એકો એકોતેર મૂકો ને.
એકસો ને એકોતેર એકોતેર રૂપિયા બોલ ભાઈ એકસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકસો ને એકોતેર રૂપિયા એકોતેર રૂપિયા બોલ ભાઈ એકસો એકોતેર એકોતેર રૂપિયા સબાઈ એકસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા પંચોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા દાદા પંચોતેર છોતેર
હવે વાલા સુપર છે, સુપર એક ધારું ધાવ છે ભાઈ.
છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા એકસો ને છોતેર છોતેર રૂપિયા બોલ ભાઈ એકસો છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર બોલો ભાઈ સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવ્યાસી રૂપિયા એકસો ને નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકસો ને નેવું નેવું રૂપિયા નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું સોનું સત્તાણું અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા બસો સાત ત્યાં બાઈકો બસો સાત સાત રૂપિયા સાત સાત ને
ઉભા રહેજો, ઉભા રહેજો. સારું છે દાદા. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો સાહેબ, જોવા જો બધાને.
સાત રૂપિયા બસો સાત સાત રૂપિયા સાત સાત ને ત્રણ વાર શરીરાજ બસો ને સાત રૂપિયા બસો ને સાત રૂપિયા નવી ડુંગળી સુપર.
સારું છે ચિરાગ.
મિત્રો આ ડુંગળીના બસો ને સાત રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, એપીએમસી મહુવા મિત્રો વીસ કિલોનો મિત્રો ભાવ છે. નવી ડુંગળી બસો ને સાત રૂપિયા. જો મિત્રો તમે ક્વોલિટી.
ડિમાન્ડ આપો ભાઈ.
મિત્રો નવી ડુંગળી છે, મોટો વકલ બસો ને પચાસ થેલીનો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, મોટો લોટ છે બસો પચાસ, અઢીસો નો લોટ છે મિત્રો.
હસુભાઈ એકાશી રૂપિયા એકાશી રૂપિયા એકાશી એક હે એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા બોલ ભાઈ એકાશી એકાશી રૂપિયા સબાઈ એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી ત્રાસી ચોરા પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા સબાઈ કોઈ અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું ભાઈ પ્રદીપ નેવું નેવું રૂપિયા નેવું નેવું એકાણું એકાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું સુપર માલ છે હસુભાઈ, આમાં કઈ બોલ ને.
ક્વોલિટી તમે જુઓ નવી ડુંગળી.
બાણું ત્રણ વાર યાર.
નવી ડુંગળી છે મિત્રો, બાણું રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. તમે ક્વોલિટી મિત્રો તમે જુઓ, મોટો લોટ છે મિત્રો બસો ને પચાસ, અઢીસો થેલીનો મિત્રો લોટ છે. નવી ડુંગળી વીસ કિલોનો મિત્રો ભાવ છે. એપીએમસી મહુવા બાણું રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. તમે ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો, જોઈ લો મિત્રો ક્વોલિટી. આ રીતના મિત્રો આપણે બજાર ભાવ મિત્રો જોવા માટે આપણે ખેડૂત મિત્રોની ચેનલ છે, તો ફટાફટ મિત્રો સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. ક્વોલિટી મિત્રો તમે જુઓ મિત્રો, નવી ડુંગળી છે મિત્રો, ક્વોલિટી તમે જુઓ એપીએમસી મહુવા. આપણે આનો મિત્રો ભાવ જોયું કે શું ભાવ આવે છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો.
હે દાદા, આ બાર
નવી ડુંગળી છે મિત્રો, ક્વોલિટી તમે જોવો.
હાલો બાના કેટલા હતા?
હાલો તો હારું, ચાલો.
સાઠ સાઠ રૂપિયા, સાઠ સાઠ રૂપિયા, એકસઠ, બાર, ત્રણ, છ, પાંચ, સાત, છ, છ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકા, બાર, દસ, સો, પંચ્યાસી, એંસી, અઠ્યાસી, અઠ્ઠાણું, નેવાસી, નેવું, એકાણું, એકાણું રૂપિયા, એકાણું, એકાણું, બાણું, બાણું રૂપિયા, બાણું, બાણું ને ત્રાણું, ત્રાણું રૂપિયા, ચોરાણું, ચોરાણું રૂપિયા, ચોરાણું, સો, પંચા પંચાણું રૂપિયા, પંચાણું, પંચાણું, ત્રણ વાર પેસિફિક પંચાણું રૂપિયા.
આ બાર. હાલો તો હાલો.
નવી ડુંગળી છે મિત્રો, પંચાણું રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. તમે ક્વોલિટી મિત્રો તમે જોવો, વીસ કિલોનો મિત્રો ભાવ છે પંચાણું રૂપિયા નવી ડુંગળી, એપીએમસી મહુવા. મિત્રો ક્વોલિટી મિત્રો તમે જો, સુપર માલ છે મિત્રો. અને આપણે મિત્રો ભાવ જોવાનો છે, ક્યાંક ભાવ આવે છે.
ત્રણ વાર યાર એકસો ને ત્રીસ રૂપિયા. આ કેટલી છે ભાઈ?
સુપર ક્વોલિટી
ચોવીસ એટલે સાઠ રૂપિયા હમને ચડીને એકસો ને એકોતેર રૂપિયા ડાયરેક્ટ મૂકો ભાઈ. કોઈના પરફેક્ટ બેસે છે ભાઈ, એકસો ને એકોતેર રૂપિયા વગર ભૂલે બેસે છે ભાઈ.
એક હરખું હારું જ આવશે એમાં. એમાં કાંઈ ન ઘટે.
ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ, એકતાલીસ, પચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, સાઠ, એકસો બાર, ચાર, છ, પાંચ, પાંસઠ રૂપિયા, પાંસઠ, પાંસઠ રૂપિયા, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર, બોતેર, બોતેર રૂપિયા, બોતેર, બોતેર રૂપિયા, બોતેર, એકસો બોતેર ને તોતેર રૂપિયા, તોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, સત્યોતેર રૂપિયા આપણા કરવું ભાઈ, સત્યોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, અઠ્યોતેર ને ત્રણ વાર મોરારી અઠ્યોતેર રૂપિયા.
સારું છે ભાઈ, હાલો. એક હરખું આવશે, એમાં કાંઈ ન ઘટે. બોલે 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 બોલે. એ મેં ભાઈ
પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, એંસી, એકાવન.
મિત્રો આ જૂની ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જોવો, એકસો ને અઠ્યોતેર રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો છે. એપીએમસી મહુવા મિત્રો, વીસ કિલોનો ભાવ છે એકસો ને અઠ્યોતેર રૂપિયા. ક્વોલિટી મિત્રો તમે જોવો, જૂની ડુંગળી.